હાય ફ્રેન્ડ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. જો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને આજે છે સાતમ, તો આપણે જવાનું છે સીતારામાના દર્શન કરવા અને કુલેર જવારવા. તો ચાલો, થોડો થોડો ઝીણો ઝીણો વરસાદ છે ને, હવે સરસ મજાના બધા તૈયાર તો થઈ ગયા છે, પણ મેં કીધું થોડાક સાટા રહી જાય ને પછી નીકળીએ. તો ચાલો, તમે પણ કન્ટિન્યુ વિડીયામાં રહેજો. આપણે જો સરસ મજાની કુલેર બનાવી નાખી, થાળી તૈયાર કરી દીધી છે. કુલેર બનાવી, ચૂંદડી, નાગલો, કંકુન ડબ્બી લીધી, પાંચ વાટું અને પાણી તો આપણે ત્યાંથી જ લઈ લેવાનું છે. અને હજી એક આપણે ચાલો, જો આપણે પૂગી ગયા અને સીતરાઈ પાયલ અમારે ચાંદલા કરે છે, પૂજે છે, પછી આપણો વારો આવી જશે. જય સીતરાઈમાં. આ પબ્લિક જાય બધી. હાલો, પછી બધાને પગે લાગવાનું છે તમારે બધાને. હા, છે ને કા હાલો, આપણે પૂંજી લઈ, પછી કુલર જવારી દઈ, અગરબત્તી વાયટું કરવાનું છે. પંખો બંધ કરવો પડશે, થઈ જાય. બાકસ છે મસ્ત. કેવી બાકસ લઈ લે બંને.
રાહુલે દીવો કરી નાખ્યો એટલે પછી બે ન કરાય, એટલે મેં ન હોય
હા, તમારે તો આ એમ.
એક માર દેવો એમ ન કરાય. બે જાને ભાઈ.
હમ ના ના, થઈ ગયું લે. ચાલો, આપણે દીવા થઈ ગયા, હવે આપણે કુલર જવારી દઈએ. આગલા સુંદરી અબીલ ગલાલ પેલા ચાંદલા, પાણીનું કઈ નહીં, હવે હાલો નાચ આ છે.
એમને કંકુ કરી નાખો ને ખાલી.
આમ ચાંદલા કરી દઈએ, બરાબર. જય માતા
महाराज बलि ने कहा है, कामधेनु माता दैत्यों के साथ रहेगी तो कामधेनु दैत्यों के साथ ही रहेगी।
જય.
એની તાર ભાઈ ટી શર્ટ પહેરવી તો આવજે.
કેમ ઘડીક ઉભો રહે, ઉપાડતો ને બે મિનિટ. ચાલો, નાગલા સુંદરી આમ જ કરી દઈ અને હવે જરીક આરતી કરી લઈએ. જય.
એ તો બે ખબર મારે બોલી અલ્લા પછી નીચે
ચાલો, કુવેર જવા દઈ. જય માતાજી. માની લેજો, જેવું આવડે એવું કરી છે બીજું.
વિશાલબેન મંગાવી દીધું, એને બ્લાઉઝ
જય મારી માં.
क्षमा करे महादेव,
એક ફોટો પાડી લે ને. એક ગામમાં ડોશીમા પોતાના બે દીકરા વહુઓ સાથે રહેતા હતા.
ચાલો આપણે વાર્તા સાંભળી લઈએ.
તેમાં મોટી વહુ ભારે અદેખી અને નાની વહુ સીધી સાદી હતી. બંને દેરાણી જેઠાણીને એક એક દીકરો હતો. રાંધણછઠનો દિવસ આવ્યો. નાની વહુ શીતળા સાતમનું વ્રત કરવા માટે રાંધણછઠના દિવસે રાંધવા બેઠી કે જેથી બીજે દિવસે ટાઢું જમી શકાય. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. નાની વહુને રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ તોય હજી રાંધવાનું બાકી હતું. એટલામાં છોકરો રડવા લાગ્યો એટલે નાની વહુએ રાંધવાનું પડતું મૂકીને છોકરા પાસે ગઈ અને આડે પડખે સૂતા સૂતા છોકરાને ધવડાવવા લાગી કે ધવડાવતા ધવડાવતા તેની આંખ મળી ગઈ અને તે સૂઈ ગઈ. રસોડામાં ચૂલો સળગતો રહ્યો. મધરાત થતાં શીતળામા ફરવા નીકળ્યા. નાની વહુના ઘરમાં ચૂલો સળગતો જોઈ તેઓ ગુસ્સે થયા. તેઓ તેમાં આરોટ્યા અને દાઝ્યા. એમાં શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. શીતળામા તો શાપ આપીને ચાલ્યા ગયા. નાની વહુએ સવારે ઉઠીને જોયું તો પોતાના પડખામાં સૂતેલો બાળક બળીને ભડથું થઈ ગયો હતો. તેને પોતાની ભૂલ સમજાઈ. તેને લાગ્યું નક્કી શીતળામા કોપાયમાન થયા છે.
જય જય. જો આપણે મંદિરે પણ મહાદેવના દર્શન કરતા જઈએ ને, અહીંયા પૂજન છે. ચાલો ઘરે જઈએ હવે, બરાબર. જવારીને આવી ગયા ઘરે, શીતળામાના દર્શન કરીને. અત્યારે વરસાદ અમારે ઝરમર ચાલુ છે અને થોડીક વાર પહેલા તો બહુ જ આવી ગયો છે. અગાસી ઉપરથી તમને ખબર પડી જાય જો કેટલો વરસાદ આવી ગયો, એવું બધું છે. વરસાદ આવી ગયો ને આપણે આવી ગયા ઘરે. તો ચાલો, તો પંદરમી ઓગસ્ટ બધાએ ઝંડા ઉષા લેવરાવ્યા કા નથી? ઝંડા ઉષા રહે હમારા. જો ફિટિંગ કરે છે બધાય, જો ઉષા ઉષા. યુવી તો જો અમારે પાઇપમાં ગોઠવે છે કા યુવી? વાહ ભાઈ વાહ. ચાલો.